હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના આઠ જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે દિત્યાને રજા છે, તો મારી સાથે દિત્યા પણ વહેલી ઉઠી છે. આજે તો દિત્યાએ મને ઉઠાડી કે મમ્મી ઉઠી જા, અંજવાળું થઈ ગયું. કા દિત્યા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. આજે મારી રજા છે એટલે હું વહેલી ઉઠી ગઈ.
અરે રજા હોય ત્યારે સૂતું રહેવાનું હોય, વહેલું ઉઠવાનું હોય દિત્યા.
હા,
દિત્યાને આમ દરરોજ ઉઠાડવી પડે મારે, આંગણવાડીએ મોકલવી હોય ને એટલે. અને આજે રજા હતી, સૂતું રહેવાનું હતું, તો વહેલી ઉઠી ગઈ, સાત વાગ્યાની ઉઠી ગઈ. ને એટલી બધી ઠંડી છે એટલે સોક્સ પહેરી લીધા, પછી સ્વેટર પહેરી લીધું. તો અહીંયા કાનમાં પહેરવાનું ક્યાં ગયું? તારા હેડફોન ક્યાં ગયા? કે નથી લાગતી ઠંડી?
હા,
તો ઉઠી ફ્રેશ થઈને જો આપણે અહીંયા બહાર આવી ગયા, સીધો વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. હજી કાંઈ પણ આપણે રસોડામાં કે ગયા નથી, બધું કામ બાકી છે, પણ હવે ધીમે ધીમે કર્યા કરશું, કેમ કે આજે રજા છે દિત્યાને એટલે એટલી કંઈ ઉતાવળું હોય નહીં કામની. અને હવે તો મસ્ત શિયાળાની ગુલાબી ઠંડી આવી ગઈ છે. અત્યારે સવાર સવારમાં ઉઠે એટલે મસ્ત ઠંડીનો અહેસાસ થાય, થોડીક વાર ઠંડી લાગે. હા જો ઠંડી લાગે દિત્યાબેનને અમારે ત્યારે લાગે તો ખિસ્સામાં હાથ નાખી દેવાના.
એટલે લાગે હાથમાં, મમ્મી હાથમાં તો જ લાગે,
ખિસ્સો નથી તારે? હમ હા ચાલો, તો અમારે દિત્યાબેનને પણ હવે ભૂખ લાગી ગઈ છે એટલે આપણે જઈએ રસોડા તરફ અને કંઈક બનાવીએ મસ્ત જમવાનું.
આમ કરતે હોય.
કા દિત્યા? ને નાસ્તો પાણી કરી લે, પછી ધીરે ધીરે આગળ બધું કામ આપણે નિરાતે કરતા જશું. ચાલો તો રસોડામાં આવી અને આપણે જો આજે છે ને દાળ ભાત બનાવી નાખ્યા છે સવાર સવારમાં. ભાત પણ બની ગયા છે અને દાળ પણ જો મસ્ત બફાઈ ગઈ છે, હવે ખાલી વઘાર જ મારવાનો છે. અને દિત્યાબેનને અત્યારે ખાવાનું હતું પુડલું, તો એના માટે થઈ અને મેં છે ને રવાનું પુડલું બનાવ્યું છે મસ્ત મજાનું, કેમ કે સવારની વહેલી ઉઠી એટલે ભૂખ લાગી હતી. તો થોડાક પુડલા પણ બે ચાર બનાવી નાખું એટલે એ નાસ્તો કરી લે ને હું પણ નાસ્તો કરી લઉં. અને મમ્મી પપ્પાને બહાર લગ્નમાં જવાનું છે એટલે એ લોકો હમણાં રેડી થઈ અને નીકળી જશે, એને નથી જમવાનું, અમારે ત્રણ જણાને જ જમવાનું છે એટલે ખાલી દાળ ભાત જ બનાવવાના છે, શાક રોટલી કાંઈ બનાવવું જ નથી. દાળ ભાત ખાઈ લેશું, હમણાં ઉઠશે નરેશ એટલે સીધું જમી લેશું, એટલે પછી નિરાતે આખો દિવસ આપણે કામ કર્યા કરીએ. અને કોકની કોમેન્ટ આવી હતી કે જલપાબેન તમે સવારમાં ઉઠીને નાસ્તો નથી કરતા, ચા નથી પીતા. હું સવારમાં ઉઠીને કાંઈ પણ ખાતી પીતી નથી, નાસ્તો નથી કરતી કે ચા પણ નથી પીતી. ચા તો હું પીતી જ નથી, દૂધ પણ નહીં, ચા પણ નહીં, એવું કાંઈ પણ નહીં. જો કાંઈ એવી ઈચ્છા થાય ને ભૂખ લાગે ને તો ફ્રૂટ્સ ખાઈ લો, અને બહુ ભૂખ લાગી હોય ને તો અમારે તો રસોઈ સવારમાં બની જ ગઈ હોય તો ખાલી એકાદી રોટલી ખાઈ લો, બાકી કંઈ ખાવ નહીં. બપોરે સીધું બાર એક વાગે નરેશ સાથે બેસી અને જમી લો. અને આજે ઘરે મહેમાન પણ આવવાના છે, કોણ મહેમાન આવવાનું છે એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે, કન્ટિન્યુ રહેજો, મજા આવશે. ચાલો તો પુડલા બનાવી નાસ્તો પણ કરી લીધો છે અને અહીંયા જો મસ્ત આપણે દાળનો વઘાર પણ મારી દીધો છે. હવે ખાલી ઉકળવા દેવાની છે દાળને.
એટલે ઓલમોસ્ટ આપણી રસોઈ થઈ ગઈ છે ફિનિશ. હવે નિરાતે ઘરનું કામ કરવાનું છે ને દિત્યાને નાસ્તો થઈ ગયો છે એટલે બપોર સુધી કઈ આપણે ટેન્શન છે નહીં. ચાલો તો મમ્મીને ને એને જવાનું છે અત્યારે લગ્નમાં, એટલે જો સરસ મજાના રેડી થઈ અને અત્યારે હવે જાય છે લાડવા ખાવા. લગ્નની સિઝન ચાલુ છે એટલે.
લગ્નમાં બે હગાઈ છે એમાં.
હમ
ત્યાં પપ્પાની માસીની દીકરી છે ને મારા કાકાની દીકરી છે.
હમ
તો લગ્નમાં તો જવું પડે ને.
હા, જવું તો પડે.
મારી ત્યાં આવી હતી, બરાબર ને?
કંકોત્રી આવે એટલે બધે જવું પડે.
જવું જ પડે, એમાં કઈ ઘટે ન.
હમ
જવું તો પછી મૂકી દેવાય, બાકી અચાનક ભાઈ.
હમ હમ ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે ત્રણ અને સવારના કામે વળગાતા તો અત્યારે છેક હું ફ્રી થઈ છું, અત્યારે ફ્રેશ થઈ છું, નાહી ધોઈને ઘરનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે.
બાય.
આજે દિત્યાને રજા હતી ને એટલે મેં આખું ડીપ ક્લિનિંગ કર્યું, આખું ઘર અહીંથી માંડીને છે ખામે કાંઠે સુધી બધાય પોતા કરી નાખ્યા અને મસ્ત ઘર ચોખ્ખું થઈ ગયું, કપડાં ધોવાઈ ગયા અને અમે જો મસ્ત મજાના રેડી પણ થઈ ગયા છે. કા દિત્યા? દિત્યાના જે રજા છે તો એ સૂતી નથી, આજ વહેલી ઉઠી ગઈ સાત વાગ્યાની, પણ તોય એને ઊંઘ નથી આવતી. ઊંઘ નથી આવતી ને એનું એક કારણ છે કે આ ઘરે આવવાના છે મહેમાન, એટલે એની રાહ જોઈને બેઠી છે દિત્યા. અને દિત્યાની સાથે સાથે અહીંયા એનું પપ્પા પણ રેડી થઈ ગયા છે. તમે કોની રાહ જોવ છો?
હું તો તૈયાર જ હોઉં. મારે તો આ જૂનું ટી શર્ટ જ છે, માણસોને ખબર જ છે કે એક જ ટી શર્ટ છે મારી પાસે.
માણસો કોમેન્ટ કરે છે કે નરેશને તો એકના એક જ કપડાં હોય.
હા, તો જેને પણ મારી ઉપર એવું લાગતું હોય કે મારી પાસે એકને એક જ છે, તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, એટલે તમને મારું એડ્રેસ મોકલી દઈ. ત્યાં તમે છે ને એક્સેલ સાઇઝના ટી શર્ટ કે શર્ટ અને થર્ટી ટુની કમરની પેન્ટ એ મોકલી શકો.
તો મહેમાન ઘરેથી નીકળી ગયા છે ને બસ હવે છે ને અડધી પોણી કલાકમાં અહીંયા પહોંચી જશે. હમણાં કોલ આવ્યો તો અને કોણ મહેમાન આવે છે ને તમને વિડીયોમાં જ આગળ બતાવી દઈશું કા. અને મમ્મીને એ પણ ગયા હતા લગ્નમાં, તો એ આવી ગયા છે અને અત્યારે આરામ કરે છે. લાડવા ખાઈને આવ્યા ને એટલે સૂઈ ગયા છે. કયો ની રાહ જોતી હતી, બે ત્રણ વાર તો અમે ફોન કર્યા.
મેં કીધું તું હું દિત્યા કેટલા ફોન કરાવી લે.
કા દિત્યા? માસી ને માસા જો આવી ગયા ને.
હા દીકરો
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હટ તો છે મારી.
તો ક્યારની વાટ જોતી હતી? ચાલો તો આપણે જે મહેમાનની રાહ જોતા હતા એ મહેમાન આવી ગયા છે. દિત્યાના માસી અને માસા આવવાના હતા, એટલે દિત્યા ક્યારની એક્સાઇટેડ હતી કે ક્યારે આવશે ક્યારે આવશે. તો અત્યારે ચાર વાગે પહોંચ્યા છે ઘરે અને મહેમાન આવ્યા છે તો એના માટે ચા નથી પીતા, તો એના માટે જો આપણે અહીંયા મસ્ત એલચીવાળું દૂધ બનાવવાનું છે, કાજુ બદામ ને એવું બધું નાખીને. તો ચાલો મસ્ત દૂધ બનાવીને પીવડાવી દઈએ ને પછી મહેમાન સાથે બેસીને બહુ બધી વાતો કરીએ. અહીંયા જો આપણે મસ્ત મજાનું મહેમાન માટે દૂધ બની ગયું છે, હવે ફટાફટ આપી આવીએ. ચાલો તમારા દિત્યાબેનનો બર્થડે હતો ને માસી ને માસા નહોતા આવ્યા ને બર્થડેમાં, તો જો અત્યારે છે ને કેટલી બધી ગિફ્ટ લઈ આવ્યા છે દિત્યા માટે. આવીને તયોનો એનો જીવ ગિફ્ટમાં જ છે. તો હવે એને છે ને એમ થાય કે જલ્દી જલ્દી હું ગિફ્ટ ખોલી નાખું. કા દિત્યા? તો શું હશે ગિફ્ટમાં?
શું હશે દિત્યા?
હે, ખબર નથી કા?
મને નથી ખબર.
હાલો તો ખોલ નાખો. ત્રણ ગિફ્ટ છે દિત્યા, એટલી બધી લઈ આવવાની હોય ગિફ્ટ? વાહ, એમાં તો શું નીકળું? ઈ ઢીંગલી.
ઢીંગલી.
કિચન છે,
દિત્યા નવી સાયકલ. ચાલો, પેલી ગિફ્ટમાંથી જો આ ટાઈપનું કિચન નીકળ્યું છે, એમાં દિત્યાબેન માટે ડોલ. હવે દિત્યા બીજી ગિફ્ટ ખોલે છે, એમાં શું હશે દિત્યા?
મને નથી ખબર.
તો દિત્યા એ માઇક માઇકમાં ગીત ગાતું જવાનું ને આમાં મ્યુઝિક વગાડતું જવાનું. બોલ, ગીત ગાય કાલ મસ્તીનું. ચલો, હવે એવો ત્રીજી ગિફ્ટ નો વારો કા દિત્યા? વાહ, કેટલા મસ્ત બબલ્સ થાય દિત્યા. ત્રીજું ગિફ્ટ છે બબલ્સ મેકર કા?
દિત્યાની ફેવરેટ ને આ બહુ
તો thank you કે માસીને ને માસાને પેલા thank you કે માસીને.
Thank you, thank you.
માસાને કહી દીધું એટલે હાલે કે હવે
એ અત્યારે આ ગિફ્ટ જોઈને thank you તો કીધું, નકર તો કે નહીં ક્યારેક ક્યારેક.
તો એ કે લઈ આવશે, નકર નહીં લઈ આવે.
હા હા, વાહ, મસ્ત છે આદિત્ય બબલ્સ મેકર. ગમ્યું તને?
જો મારી માસી આવ્યા ને એના હાટુ ટોપા લઈ આવી. આમ જો મારા પપ્પા ફોડેવા. તમને ના ટોપા કેટલા ના આવે?
અમારે સિત્તેર ને એસી રૂપિયા, નેવું રૂપિયા ને એટલા ના આવે.
તો હોમાં
તો એમ કે એટલા આપી દેજો.
તો એટલા આપી દેજો.
ના રે ના, અમે શું કરવા આપીએ?
લોપા પીવા હોય તો આપવા તો પડે જ ને.
અમે કાંઈ પૈસા નહીં આપીએ, અમે થોડા પૈસા આપીએ, અમે તો મહેમાન કહેવાય.
ચાલો, અહીંયા સાડીની સેવા થાય છે નરેશ.
મારી સ્ત્રો દો,
હે,
સેવા કરવાની જ છે ને.
સેવા તો કરવી જ પડે ને, એમાં થોડું હાલે.
અમે ત્યાં જાય અમારી સેવા કરે ને, તો હવે અહીંયા
તો પછી તમારે એમ શું
હા,
આવ્યા તો આપણે એની સેવા કરવી પડે ને.
હમ
તમે ત્યાં જાઓ તો તમારી સેવા નહીં કરે.
સાચી વાત છે.
સમજી
તો
કેવા લાગ્યા અમારા ધ્રુપા? હારા છે કે વાડીના?
બહુ જ સારા લાગ્યા તમારે.
તો વાંધો નહીં.
મેં તો અલગ અલગ જાતના લેવા
હમ અલગ અલગ ડિઝાઇન છે અમારે. જો યલો કલર હોય, ગ્રીન કલર હોય, ઓરેન્જ કલર હોય, અમારે ઘણી પ્રકારના કલર છે.
કેટલા કલરના છે?
ચાલો, તો મસ્ત નારિયેળ પાણી પી અને આપણે મહેમાનને લઈને આવી ગયા છીએ આપણા દરિયા કિનારે, કેમ કે આપણો બીચ ફેમસ છે એટલે આપણે દરિયા કિનારે તો આવવું જ પડે. ને મહેમાનની ઈચ્છા હતી દરિયા આવવાની કા?
હા, મને બહુ ઈચ્છા હતી.
અમારા અહીંયા છે ને ગામમાં બધા ક્યાંય ક્યાંયથી આવે આપણા બીચ ઉપર. અને અત્યારે છે ને કેટલી મસ્ત બોટ આપણને દેખાણી છે દરિયાની અંદર, સાવ નજીક જ છે. જો કેટલું મસ્ત વ્યૂ આવે છે. અને અત્યારે એકદમ સનસેટ નો ટાઈમ છે.
ફોટા
તો ચાલો ફોટા ફોટા પાડી લ્યો, હવે ફોટાનું કામ ચાલુ કરી દો. હાલો, અમાર દિત્યાબેન દરિયા આવે એટલે એને ધૂળ મળી જાય, રેતી મળી જાય, એટલે એને બીજું કાંઈ ન જોઈએ. અને અહીંયા જો નવા નવા કપલનું છે ને વિડીયો શૂટ ચાલુ છે. અમારા કેમેરામેન નરેશ છે, ઈ આટા ફરે છે. અને અમારા દિત્યાબેન ને રેતી સિવાય બીજું કઈ દેખાતું નથી, ગમતું નથી કા?
ગમતું નથી.
અને હવે જો સુરત દાદા પણ એના ઘર તરફ જાય છે. એક ફોટા વિડીયો ના કેટલા લ્યો?
ફોટાના ત્રીસ રૂપિયા, વિડીયોના અઢી હજાર.
વિડીયો ના? ઓ, તો બહુ મોંઘા તમે.
અઢી હજાર કીધા હો વિડીયોના.
અમે થોડા પૈસા દેવાના હોય, મહેમાન પાસે પૈસા થોડા લેવાના હોય.
અને અત્યારે નારેશ દરિયો આખો એકદમ ચોખ્ખો છે, જો બ્લુ કલર દેખાય દરિયાની અંદર, નહીં? એકદમ સરસ ચોખ્ખું થઈ ગયો છે. એ કેમ?
હા, હમણાં મેલો વરસાદ વહી ગયો ને એટલે.
હમ હા, કેટલું મસ્ત વ્યૂ આવે, કોઈ જોરદાર. ચાલો તો દરિયાથી ઘરે જઈ પાછા ફ્રેશ થઈ અને આવી ગયા છે અહીંયા હોટેલમાં મહેમાનને જમાડવા માટે. જો આપણે એટલે એને મેન્યુ આપી દીધું છે, જે ઓર્ડર કરે એ આપણે ખાઈ લેશું. ચાલો મહેમાન, તમારે શું ખાવાની ઈચ્છા છે?
તમારે તમારે જે જોઈએ ને એ લઈ લો. તમારું બિલ છે ને તમારે પાટલા હાહુ આપશે.
મારે હા હજી નથી ખાવું.
થઈ ગયા ક્યાર ના, તો વગર કીધે
અરે પાટલા થઈ ગયા તો
એમ નહીં, ખાવું એ ખરાબ લાગે થોડુંક.
ખરાબ શું લાગે? પણ થાય અમે જે નિયમ હાલે એ તો અમારો થોડો હાથમાં છે બધું.
હા, એ તો છે નિયમમાં, એ તો બરાબર છે, થોડું ખોટું લાગે એમ.
હા તો પછી તમે લાગો છો તો પછી મોટો લાગો તો લાગો છો તો અમે શું કરીએ હવે? તો એ તારો વાંક.
દિત્યા,
જો નક્કી કરે હવે.
હા, હવે જી
તારે દિત્યા શું ખાવું? તારે દિત્યા?
મારે પાવભાજી ખાવી.
ઓકે
દિત્યાનું તો અમારે ડિસાઈડ થઈ જ ગયું છે ઘરેથી જ. અમારે ડિસાઈડ કરવાનું છે, મહેમાન ડિસાઈડ કરે એ ખાઈ લેવાનું છે. આમાં દિત્યાબેન નો ઓર્ડર આવી ગયો ને અહીંયા કોઈની રાહ જોયા વગર ખાવાનું ચાલુ કરી દીધું. કા દિત્યા? બહુ ભૂખ લાગી છે. અને માસાનો ઓર્ડર આવી ગયો.
બેહીને
તમે બે કરી દો ચાલુ, હજી અમારે વાર લાગશે. કા કેવું છે બેન?
મસ્ત.
હા, દિત્યાને આજે નરેશ જમવા નતું ને રોંઢે કઈ ખાધું નથી હો.
એને બિચારી મેળ નો આવ્યો.
પાણીપુરીની ઈચ્છા હતી દરિયે પણ નો મેળાયો કા. તો ફાઇનલી મારો અને નરેશનો ઓર્ડર પણ આવી ગયો કા. સંગીનો એક નથી આવ્યો ને એટલે બે ચાલુ કરી દીધું ખાવાનું. ચાલો તો મસ્ત આપણો ઢોસો આવી ગયો છે, ચાલો જમી લઈ ફટાફટ.
ચાલો હવે છે ને એક છેલ્લે આપણે પીઝા ખાવાની ઈચ્છા હતી. કેટલું બધું જાજુ બધી ખાઈ લીધું ને હજુ પીઝા ખાવાની ઈચ્છા હતી તો પીઝા ખાવાની ઈચ્છા, સાડીની ઈચ્છા હતી તો એ આપણે પૂરી કરી છે એની બેને, કેમ કે બિલ એ જ આપવાનું છે.
ખાવું એટલું ખાઈ લ્યો.
હા પાર્સલ કરી જાઉં, પાર્સલ લઈ જાઉં ઘેર?
નહીં, પાર્સલ તો નથી લઈ જાવ, પણ અહીંયા ખવાય એટલું તો ખાઈ લે.
આગળ હું હું બિલ આપવાનું હોત ને તો પાર્સલ લઈ લે બે દીનું.
તો પાર્સલ લઈ જત, પણ અમારે બેન બિલ આપે છે ને એટલે નથી લઈ જાવ.
હા છે ને અમે જમી લીધું છે, આખું ટેબલ સાફ થઈ ગયું. અમે બે જમી લીધું છે, આ બે બેનું ખાય. દિત્યાએ પણ જમી લીધું કા?
ખાવા આવ્યા તો ખાવાનું જ હોય ને.
ચાલો જમી લીધું છે ને હવે છે ને દિત્યાબેન અહીંયા લસરપટ્ટીમાં જમી લીધું એ બધું પચાવે કા દિત્યા? મજા આવે ને? ચાલ ચાલ આમ આવવા દે, બીજાનો વારો આવે. વાહ
ચાલો તો જો મસ્ત મજાને જમી દિત્યા બેને તો જમેલું પચાવી લીધું અને હવે છેલ્લે છેલ્લે ઠંડી ઠંડીમાં, શિયાળાની ઠંડીમાં ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ ખાઈએ છીએ અમે. દિત્યા મહેમાન વાહે અમારે દિત્યાને મેળ આવી ગયા છે.
હમ પણ મહેમાન તો નથી ખાતા, મહેમાન તો આજે રહ્યા છે, ઠંડી રહ્યા છે, ઠંડી ઠંડી નથી ફાવતું ઠંડુ.
રવિવાર રહ્યા. ચાલો તો ઘરે મહેમાન આવ્યા હતા ને તો હવે જો મહેમાનને જવાનું ટાણું થઈ ગયું છે, અડધી રાતે કે અમારે વયું જવું છે.
નહીં નથી દેવાય.
એને નથી દેવા એટલા નો હોય, કેટલી
નહીં નહીં,
હા
ગિફ્ટ લઈ આવ્યા, હે મોજ પડી ગઈ નરેશ, કેટલી બધી માસાએ ચોકલેટ લઈ દીધી, પૈસા, ગિફ્ટ, આજે તો જલસા જ પડી ગયા.
મારો દીકરો લઈ લે.
અને મહેમાન હાલો આવજો, મજા આવી ને, આવજો પાછા.
હારું હાલો આવજો, આવજો કરણ.
ચાલો તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને ખાલી આપણે સુપાસીથી ઘરે પહોંચ્યા ને ત્યાં ઠરી ગયા, એટલો પવન ને ઠંડી હતી નહીં નરેશ? કેમ કે અમે અમારો રથ લઈને ગયા હતા એટલે.
અહીંથી હાઈવે સુધી છે ને અમે સ્કૂટીમાં, હું સ્કૂટી લઈને ગયો હતો અને પછી અહીંયાથી ગાડીમાં બેસી ગયા હતા, કેમ કે બે બે ગાડી ન લઈ જવી પડે એટલા માટે.
હમ
ત્યાંથી ખાલી થોડુંક ત્રણ ચાર કિલોમીટર જેટલામાં ઠરી ગયા છે આ બધા માણસો. હાંકતો હતો તો હું.
તો એ પાછળ ઘણી ઠંડી લાગતી હતી, પવન હતો એટલે પાછું સ્વેટર કે કઈ લઈ નહોતા ગયા, નકર તો થોડીક વાર પહેલે લીધું તો હાલે, પણ વાંધો નહીં, થોડીક વાર શિયાળામાં ઠંડીની પણ મજા લેવી જોઈએ. અને અત્યારે દિત્યાના માસી અને માસાએ પૈસા આપ્યા, આપણે નાખવાના છે ગલ્લામાં. તો નરેશ ગલ્લો લઈ લ્યો, હાલો ગલ્લો ભરવો પડશે ને આપણે પાછો.
હાલો દિત્યા, હાલો દિત્યા.
દિત્યા
મમ્મી મને ઓલું વગાડવું,
આ માસી એને પૈસા આપ્યા એમાં નાખી દે ગલ્લામાં.
મને પછી ઓલું વગાડવું.
હા વગાડશું પછી, ઓકે. હવે જે પૈસા આપે હવે ફટાફટ ઉતાવળ રાખવી પડશે આપણે ગલ્લો ભરવાની રીતે. ચાલો તો મહેમાન આવ્યા હતા તો મહેમાન જતા રહ્યા છે, પહોંચી જશે હમણાં એ પણ ઘરે. ને આજે છે ને મારે મહેંદી મૂકવાની હતી પણ મેળ જ ન આવ્યો મહેંદી કરવાનો. નરેશ કોઈ મહેંદી કરવા વાળું નથી, કોણ તો આવી ગયા પણ મહેંદી કોણ કરી દે?
હમ ના હું કરી દઉં, નામ લખ દઉં નરેશ.
આપણે છે ને મસ્ત મહેંદી મુકાવી હતી પણ ત્રણ ચાર જગ્યાએ આપણે કોલ કર્યા પણ બધા અત્યારે છે ને શિડ્યુલમાં છે, બધાની અત્યારે લગ્નની સિઝન છે ને એટલે બધા કામમાં છે. તો આવતીકાલે આપણે કંઈક પણ જુગાડ કરી અને મહેંદી તો મૂકી જ લેશું. ને હવે અત્યારે છે ને આપણે આ વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારા વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.
અને અત્યારે દિત્યાને હવે નવી નવી ગિફ્ટ આવી છે ને એટલે દિત્યા હવે બે ત્રણ દિવસ એનાથી જ રમશે.
મારી મીઠડી હારીને મન મારે તો ભવના ફેરા ફરવા છે.
હવે આ બે થોડી કોઈને હોવા દે.
મારી મીઠડી હારે મન મારે તો ભવના ફેરા ફરવા છે.
હવે આ જ સાંભળવાનું રહે અમારે તો.